નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં બે નવી એસટી બસ ફાળવવામાં આવતા આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું. રાજુલા ભાવનગર રૂટ માટે બે નવી બસો ફાળવવા માટે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ રજૂઆત કરવામાં આવી હતી, જે અનુસંધાને આજરોજ બે બસો ફાળવવામાં આવતા આજરોજ તારીખ 6/1/2024ના રોજ બપોરે 1 વાગે રાજુલા એસટી બસ સ્ટેન્ડ ખાતે લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં એસટીના સલાહકાર સમિતિના સભ્ય પ્રવીણાબેન જાનીના હસ્તે કુમકુમ તિલક કરવામાં આવેલા. રાજુલાના દરેક શહેરીજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આગેવાનોની હાજરીમાં લીલી ઝંડી આપવામાં આવી હતી અને આ ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવેલ હતી. આ તકે રઘુભાઈ ખુમાણ, પરેશભાઈ લાડુમોર, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષ વાળા, ગૌરાંગભાઈ મહેતા, કાનાભાઈ ગોહિલ, કરશનભાઈ ભીલ, અરસુરભાઈ લાખણોત્રા, સાગરભાઈ સરવૈયા, વિપુલભાઈ લહેરી, કાનાભાઈ ભરવાડ, મહેશભાઈ ટાંક, ઘેલાભાઈ ત્રિવેદી, દિલીપભાઈ વોરા, વિક્રમભાઈ શિયાળ, રાજેશભાઈ જાખરા, બકુલભાઈ વોરા, કિશોરભાઈ રેણુકા, મનુભાઈ દાખડા, જયંતિભાઈ જાની, ભાવેશભાઈ ગુજરિયા, ભરતભાઈ જોશી સહિતના શહેરના અગ્રણીઓ, વેપારીઓ તેમજ ભાજપના કાર્યકરો હાજર રહેલા હતા. આ તકે રાજુલા એસટી ડેપોના મેનેજર જોશી તેમજ ચંપુભાઈ ચાંદુ, ભરતભાઈ વરુ, કશુભાઈ દાખડા, ચોરુભાઈ કોટીલા તેમજ હરેશભાઈ ડોઢિયા, અયુબભાઈ સહિતનો સમગ્ર સ્ટાફ હાજર રહેલ. આ તકે રઘુભાઈ ખુમાણે લાંબા રૂટની બસો વહેલી તકે શરૂ થાય તેવા પ્રયાસ પણ અમારા તરફથી કરવામાં આવશે તેવું તેમણે અંતમાં જણાવેલ. રાજુલા એસટી ડેપોમાં આ બે નવી બસ ફાળવવામાં આવતા લોકોએ હર્ષની ખુશી સાથે આનંદની લાગણી વ્યક્ત કરેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા જાફરાબાદ વિસ્તારના આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા વિસ્તારના સમાચારો ઝડપથી મળતા રહે. હા રઘુભાઈ, અત્યારે બે નવી ગાડીનું જે લોકાર્પણ છે, તો આ નવી ગાડીઓ નવા રૂટમાં શરૂ કરવાની છે કે જૂના રૂટમાં શરૂ કરી છે? કેવી છે વિગત?
નવા રૂટમાં, નવા રૂટ જ આપવાના છે.
નવા રૂટમાં શરૂ કરવાના છે રઘુભાઈ. અને રઘુભાઈ, અત્યારે આપણે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જ્યારથી ધારાસભ્ય આવ્યા છે ત્યાર પછી ઘણી નવા રૂટો અને ઘણી નવી બસો પણ આવી છે, પરંતુ શહેરીજનોની હજુ પણ આવી માગણીઓ છે સુરત, મુંબઈ, અમદાવાદ જેવા રૂટોની, તો એના માટે આપના તરફથી કેવા પ્રયત્નો છે?
શહેરીજનો માટે, શહેરીજનોને હારે રાખી અને વર્ષોથી અમે ભારતીય જનતા પાર્ટીના કામ કરીએ છીએ. અપેક્ષા જેટલી જેટલી જ્યારે જ્યારે આવી છે ત્યારે અમે પૂરી પાડી છે. પછી નવું બસ સ્ટેન્ડ હોય, નવું રેલવે સ્ટેશન હોય, નવી રેલ મેકવાની હોય, નવી બસો મેકવાની હોય, જ્યારે જ્યારે વેપારીનો પ્રશ્ન આવ્યો ત્યારે સરકારની હારે રજૂઆત કરી અને વેપારીને જે સંતોષ થાય એ પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કામ કર્યું છે.
ભાઈ, જણાવો.
આજે બે એસટીની બસનું લોકાર્પણ કરવામાં આવ્યું, ખૂબ રાજી થયા. ઘણી બસો મુકાણી છે આ સરકારની અંદર, પણ મારે એક વિનંતી છે કે રાજુલા ડેપોની અંદરથી જામનગરની બસ જો ચાલુ કરવામાં આવે તો ઘણો ફાયદો થાય. ઘણા વર્ષોથી ચાલુ છે, પણ એ વાયા ખાંભા, ડેડાણ, ધારી, બગસરા, ગોંડલ અને દેરડીથી જાય છે. તો મારી વિનંતી છે કે રાજુલા જામનગર બસ ચાલુ કરવામાં આવી, વિનંતી છે.
આભાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.